હે વીરા.
હા વીરા.
માલ ઢોર ચરે છે તો ચાલ આપણે નવરા છીએ તો ગેડી દડે રમવી.
રમવી.
હા જે ગેટ.
અરે ગોવાળભાઈ, હો ગોવાળભાઈ.
હા વીરા.
તમે શેની રમત રમી રહ્યા છો?
અરે નહીં વીરા, અમે તો અમારા માલ ઢોર ચારી રહ્યા છીએ, અમે કોઈ રમત નથી રમતા.
અરે નાના ગોવાળભાઈ, તમે કઈક રમત રમતા હોય એવું મને લાગ્યું. સાચું કહો, તમે શેની રમત રમી રહ્યા છો?
અરે નહીં નહીં વીરા, અમે માલ ઢોર ચારીએ છીએ.
અરે ગોવાળભાઈ, મેં મારી નજરે જોયું કે તમે ગેડી દડે રમતા હતા.
હા વીરા, અમે ગેડી દડે રમતા.
અરે ગોવાળભાઈ, જો તમે ગેડી દડે રમતા હોય તો અમારે બે ભાઈને પણ ગેડી દડે રમવું છે.
અરે નહીં નહીં વીરા, તમે રહ્યા રાજના કુંવર, અમારી સાથે ગેડી દડે ન રમાય.
રાજના કુંવર સાચી વાત પણ છે તો નાના બાળને.
કઈ વાંધો નહીં વીરા, તો અમારી બે શરત છે.
શું તમારી શરત છે?
સોના કેરી ગેડી અને રૂપા કેરો દડુલો તમારો, અને બીજી શરત કે જે દડો નાખે તે લેવા જાય.
અરે હા ગોવાળભાઈ, બંને શરત મને મંજૂર છે. સોના કેરી ગેડી અને રૂપા કેરો દડો હું આપું અને જે દડો નાખે એ લેવા જાય, બંને શરત મને મંજૂર છે.
બહુ જ સારું.
અરે ગોવાળભાઈ.
હા ભાઈ.
આપણે ચારે એમ બે ભાઈ હરખા તેમ બે ભાઈ હરખા, તો ભાગ પાડવી જ મજા આવે.
તો મજા આવે રમવાની.
તો તમારામાં મોટા કોણ છે?
મોટો હું.
તો તમારા મોટા હોય તો અમારા બે ભાઈમાં હું નાનો છું, તો આપણે બે ભાઈ રહેવી.
કઈ વાંધો નહીં વીરા,
એટલે હું રમવાની મજા આવે.
બહુ જ સારું.
હે હાલો હાલો દડુલીએ રમીએ હો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે. હે હાલો હાલો દડુલીએ રમીએ હો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હાલો હાલો દડુલીએ રમીએ હો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હારા તો હારા કેવાશું હો વીરા મારા, હારા તો હારા કેવા રે.
જીતા તો જીતા કેવા છો વીરા મારા, જીતા તો જીતા કેવા છો રે.
અમે હારા ને તમે જીતા રે ગોવાળ ભાઈ, અમે હારા ને તમે જીતા રે.
અમે જીતા ને તમે હાર્યા હો વીરા મારા, અમે જીતા ને તમે હાર્યા રે.
હાલો હાલો દડુલીએ રમીએ હો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હાલો હાલો દડુલીએ રમીએ હો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
તમે જીતા ને તમે હારા હો વીરા મારા, અમે જીતા ને તમે હારા રે.
અમે હાર્યા ને તમે જીત્યા હો વીરા મારા, અમે હાર્યા ને તમે જીત્યા રે.
હાલો હાલો દડુલીએ રમીએ હો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હાલો દડુલીએ રમીએ હો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હે વીરા,
હા વીરા,
આમાં થાકી જવાય, આટલું બધું ઉતાવળે ન રમાય, ધીમે ધીમે રમવી તો થાક ઓછો લાગશે.
આમાં થાકી જવાય, ન રમાય.
હું થાકી ગયો હાવ.
એવું કરીશું,
ધીમે ધીમે રમી એકાદો પોરો ખાઈને.
હા તે હાલો તો એવું કરવી,
આમાં બહુ થાકી જાય.
તો ધીમે ધીમે રમવી.
હજ ગેડી રે દડાની રમતું માંડ્યો રે. રમતા હેડી હેડી ના બાળ રે, આજ ગેડી રે દડાની રમતું માંડ્યું રે.
આજે પેલો રે દડો રે સગનાએ માર્યો રે, જઈ પડો મગનિયાની પાસ રે. આજ પેલો રે દડોલો સગનાએ માર્યો રે.
આજ બીજો રે દડુલો મગનાય માર્યો રે. એ જઈ ચડો સગનાની વાડ, બીજો રે એ દડુલો મગનાય માર્યો રે.
આજ ત્રીજા રે દડાની રમતું માંડ્યું રે. આજ ત્રીજો રે દોટો રે વીરમદેવ માર્યો રે. જય પડો રામદેવની પાસ રે. આજ ત્રીજો રે દોટો રે વીરમદેવ માર્યો રે. આજ ચોથો રે ડોટો રે રામદેવ માર્યો રે. જય પડો ભૈરવ ભૂમિ માય રે. આજ ચોથો રે દોડો રે રામદેવ માર્યો રે.
તને હું ના પાડતો ને કે આમને નો રંબાડાય,
સાચી વાત તારી.
તો હવે શું કરશું? દડવો તો ભેરવાની ભૂમિમાં ચલો ગયો.
ઈ તો આપણે કીધું તું ને કે નાખે લેવા જાય.
અરે ગોવાળભાઈ,
અરે ના ના વીરા, એવું ન હોય, એ રાજના કુંવર કહેવાય, તો આપણે જ દડો લેવા જવું પડે.
હો ગોવાળભાઈ,
હા વીરા,
આપણે શરત હતી કે જેના હાથે દડો જાય એ લેવા જાય. માટે
અરે ના ના વીરા, તમે રાજના કુંવર કહેવાય, એટલા માટે તમારે દડો લેવા નથી જવું.
અરે ગોવાળભાઈ, આપણી શરતની મુજબ જે દડો નાખે એ લેવા જાય. મારા હાથે દડો ગયો છે તો હું લેવા જઈશ. અરે ગોવાળભાઈ, તમે અહીંથી જાઓ, આપણા પોકરણગઢના પાદરે મારી વાટ જોજો. હું દડો લઈ તમારી પાછળ ને પાછળ આવું છું.
બહુ જ સારું વીરા, જલ્દીથી આવજે, અમે તારી વાટ જોઈશું.
હા વીરા. અરે વીરા, તમે પણ ગોવાળભાઈની સાથે જાઓ, હમણાં હું દડો લઈને પાછો આવું છું.
અરે નહીં નાના ભાઈ, દડો લેવા તો હું જઈશ. હાથ દડુલિયો લેવાને નાના બંધુ મારે રે જવું. એ ભેરવો કરે છે બેકાર, દડુલિયો લેવાને નાના બંધુ મારે રે જવું.
આજે દડુલિયો લેવા રે મોટા બંધુ મારે રે જાવો. એ ભેરવાનો હયો જો ને કાળ, દડુલિયો લેવા રે મોટા બંધુ મારે રે જાવો. આજે ભેરવો મારવા રે મેં તો જન્મ લીધો.
અલખ નિરંજન,
એ આજ્ઞા આપો મારા વીર, દડુલિયો લેવા રે મોટા બંધુ મારે રે જાવો. અરે વીરા,
હા વીરા,
તમે પોકરણગઢના પાદરે મારી વાટે જોજો, હમણાં હું દડો લઈ તમારી પાછળ ને પાછળ આવું છું.
બહુ સારું.
એવી કુળની દેવી તુમારી ભેળે રે માં, એ મારા ગળે જાવું છે. એવી કુળની દેવી તુમારી ભેળે રે માં, એ મારા ગળે જાવું છે. રે મારા ગળે જાવું છે, મારે બાબા વાળે નાથ જોવા છે.
અલખ જીવંજા.
એવા બાવા બાળી નાગજો વાસે અમારે ભેરવાને ભોંયે મંડારવો છે.